જય મુરલીધર બધાને. મોજમાં સૌ ને બધા લાડવા બાડવા હરાટીઓ બોલાવજો. એક કઈ કંકોત્રી મૂકજો માં, તમને કહું ને. સમજ્યા? કંઈક કંઈક ખેતરમાં આવું ને વળી યાદ આવી જાય હતી, બ્લોક કહેવાય, બ્લોક બ્લોક બનાવી નાખું. તો કાયમ તો મને આ લાઈફ છે ને બહુ ના મજા આવે. એમ થાય કાયમ ને કાયમ શું આમાં આમાં ઊભું રહેવું, એટલે કંઈક કંઈક મજા આવી જાય. એમ થાય કે બધા રાજી એ થાય અને કંઈક જાણવા જેવું હોય તો કેવા થાય. હા, ઘણું બકાલું આવ્યું, સમજ્યા? બીટ દેખી ગયો ને બીટ મને યાદ આવી ગઈ. હે બીટ કેમ છે બાકી દડો હે ને? આ વસ્તુ એવી છે ભાઈ, બીટ લોહીમાં સુધારો એવો કરે, માણા હોય કે પછી ગાયને કે ઢોરને ગમે ને આ બીટ ખવડાવીને બહુ ફાયદાકારક. માણસ માટે તો એમ માનો ને કે આ બહુ કામની વસ્તુ છે. અને હોય કેમ ખબર? રાતનું સોળ લોહીમાં સુધારો કરે. લોહીના કોઈ પણ આપણે રોગ હોય શરીરની અંદર બ્લડના, એમાં બહુ ફાયદો કરે. ડાયાબિટીસમાં હૃદય ચોખ્ખું રાખે, લોહીમાં સુધારો કરે એકસો ને એક ટકો. આ બીટ એવી વસ્તુ છે. એટલે ફૂલકોબી છે અમારા આરહી અમુક અમુક મોટી થઈ ગઈ બહુ. મને આ શોખ થોડું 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 વાડીમાં વાવવું મજા આવે. દવા છાંટ્યા વગર હોય ને, દવાવાળી વસ્તુ તો બહુ જડે, પણ આમાં દવા ના નાખો, એમને એમ થાય તો કંઈક કંઈક મજા આવે. શાક આના બનાવી તો સુગંધ આવે દવા વગરનું ગમે એ વસ્તુ. રીંગણી છે, રીંગણી છે, પણ હજી આવ્યા નથી રીંગણા. ફૂલ છે, ફૂલ. સારી રીંગણી, આમાં હજી ફૂલ ને આવે. તમારા ઘેરે કોઈ રીંગણી હોય ને તો મારું એક એવું કેવું કરજો કે એમાં દવા ના છાંટજો, દવા ના છાંટજો. એને શું કરજો કે ફુવારો રાખાય, ફુવારો, ફુવારામાં પાણી ભરી નાના ફુવારામાં અને ફૂલ પલાળી દેવાની રીંગણીને, અને પછી માથે રાખ નાખી દેવાની, મુઠ્ઠી બે મુઠ્ઠી આમ ઘા કરીને, એટલે પાંદડામાં ચોંટી જાય. ઝીણી જીવાત હોય ને એ ના આવે. રીંગણીને અમૂલ દવા, અને દવા ના હોય તો ઓર્ગોનિક રીંગણું, ઓર્ગોનિક રીંગણાનું શાક ખાઈને સુગંધ આવે બીજી રીતની. ટમેટી છે, એ કાસા છે ટમેટા, બટેટા છે, એ બધું થોડું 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 બધું વાવવું. ડુંગળી છે.
નાસિક છે એમ કે જેવી તેવી ડુંગળી નહીં થાય. મોરીએ એટલે રડાવી દઈએ, આંખોમાં આવી જાય પાણી ભટ્ટ નેરાળા. અહીંયા હમણાં લાડવા બહુ ખાધા, તમે ખાજો. નોતરું હોય તો જાજો, નોતરું હોય તો જાજો, હા નકલ ના જાજો. આ બીજ વાતમાં વાતમાં જતા મારું મોઢું પ્લાસ્ટિક ના કર્યું હોય. આટલું ખાઈ ગયો, જરા કર્યું જરા ફાયદો થાય. બીટ અમૂલ વસ્તુ છે. ખાજો. બપોરે જમતા હોય ને આની બટકી કરી અને કાચું બનાવાય, કોબીન બીટને મસ્તીનું થાય. હમ આના હેઠામાં નાખી દઉં, નકર મારા બાપો નીકળીએ ને તો કહે કે આ કોઈક જનાવર ખાઈ ગયું લાગે. આ મારા દાંત મોટા રહ્યા ને ત્યાં દાંતના નિશાન ઉઠી ગયા. રાક્ષસી ના ખાધું હોય, રાક્ષસી આમાં આમાં નાખી દઉં અંદર, એટલે ખબર ના. હા હમ અમારે બહુ રોજ કે ભૂંડળા કે એ ના આવે. અમારે અહીંયા વધુમાં વધુ નુકસાન કરતા હોય ને તો ઢોર આવે, રોડ છે પાસે, રોડનો કાંઠો છે એટલે તો અમે બીજું કંઈ ના કરીએ, વારા બાંધી દઈ અને એક સાડીઓ કરીએ. હે જો મેં બનાવ્યો તમને દેખાડું. મારે એક ધોળા કપડાં પડ્યા હતા ને, નવે નવી જોડી હતી, એ આ ભાઈને પહેરાવી. એટલે કીમીનો સીન કેમ આવે, પાટનું જરાક ઉતરી ગયું, ચડાવી દઉં. રેડી <laughs> જયો ને એની માથું ને એના હાથ ને. કેમ છે મારા ઘઉં? વખાણ કરજો, એમ ના કહેજો કે આમ છે તેમ છે, કે વખાણ કર્યા રાખવા, ભલે નબળા હોય થોડાક, હે જા, પણ દવા નથી છાંટી. હા જારીયો ફુવારો આ સ્પેશિયલ મેં રીંગણી સારું જ રાખ્યો, ત્યારે જ છે પાણી ભરેલો. કંઈક અઠવાડિયે દસ દી પાણી પલાળી અને રાખ છાંટી દેવાય એટલે ઝીણી જીવાય કોઈ ના આવે. સમજ્યા?